આપ જોઈ રહ્યા છો Indianews Gujarat, હું છું આપની સાથે રૂચા પંડ્યા. વાત કરીએ વિગતવાર સમાચારોની તો 22 જાન્યુઆરીએ અયોધ્યા ખાતે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા યોજાવા જઈ રહી છે અને ત્યારે સમગ્ર દેશમાં રામમય વાતાવરણ જોવા મળી રહ્યું છે. દેશ અને દુનિયામાં ભગવાન શ્રી રામની જ ચર્ચા થઈ રહી છે. જો કે તમને જણાવી દઈએ અને તમને કદાચ જાણીને નવાઈ લાગશે કે પ્રાણ પ્રતિષ્ઠા બાબતે સૌથી વધુ ખુશી રાવણના ગામમાં જોવા મળી રહી છે. આ લંકાપતિ રાવણનું ગામ કુંકડિયા છે. સાંભળીને તમને નવાઈ લાગશે જ, પરંતુ રાવણનું નહીં પણ રામાયણમાં જેણે રાવણનું પાત્ર ટીવીના પડદે જીવંત કરેલું તે અરવિંદ ત્રિવેદીનું આ ગામ છે. રામાયણ સિરિયલના શૂટિંગ દરમિયાન લંકેશ ભગવાન રામ વિશે ખૂબ જ અપશબ્દો બોલતા, જો કે તે તેમની આજીવિકા અને માટે કારકિર્દી કહી શકાય તેનો એક ભાગ હતો. ત્યારે હકીકતમાં લંકેશ રામના પરમ ભક્ત હતા. શૂટિંગ દરમિયાન ભગવાન રામને કહેલા અપશબ્દોનું પ્રાયશ્ચિત મેળવવા શૂટિંગ પૂરું કરી આવે એટલે ઘરે પોતાના ગ્રામમાં જ રામની પૂજા પાઠ કરતા હતા. ભગવાન રામ જ્યારે વનવાસ નીકળ્યા તે દરમિયાન તેમને ગંગા નદી પાર કરવાની હતી અને ત્યારે કેવટે ભગવાન રામના પગ ધોઈ નાવમાં બેસાડીને ગંગા પાર કરાવી હતી. રામાયણ સિરિયલમાં કેવટનો અભિનય કર્યો હતો લંકેશના ભત્રીજા કૌસ્તુભ ત્રિવેદીએ. ત્યારે અયોધ્યામાં યોજાનાર ભગવાન રામની પ્રતિષ્ઠા કરીને લઈને તેમના પરિવારમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. રામાયણ સિરિયલમાં લંકેશનું પાત્ર ખૂબ જ લોકપ્રિય બન્યું હતું. જ્યારે પણ લોકોને રાવણના ગામમાં આવવું હોય ત્યારે કંડક્ટરને લંકા જવું છે તેવું જ કહેવું પડતું અને કુંકડિયાની ટિકિટ મળે જ ત્યારે આપણે પણ આજે વાત કરવાની છે. ત્યારે આજે પણ આ ગામ નામ ભલે કુંકડિયા હોય પરંતુ લંકા તરીકે જ આને ઓળખવામાં આવે છે. ભગવાન રામની પ્રતિષ્ઠાને લઈને સમગ્ર દેશમાં દિવાળી જેવો માહોલ છે અને ત્યારે રાવણના ગામમાં પણ અનોખો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને અનોખી રીતે અહીં ઉજવણી પણ કરવામાં આવશે, જે માટેની તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવી છે. ભગવાન રામની સાથે રામ ભક્ત રાવણની પણ ગ્રામજનો દ્વારા પૂજા કરવામાં આવશે. રાવણ વિના રામનું પાત્ર અધૂરું છે, તો રાવણનું પાત્ર ભજવનાર અરવિંદ ત્રિવેદીનું જીવન પણ રામમય હતું અને તેમનો રામ પ્રત્યેનો અનુરાગ આજે પણ કુંકડિયા વાસીઓએ જાળવી રાખ્યું છે. ત્યારે ram mandir પ્રાણ પ્રતિષ્ઠાની ધામધૂમભેર ઉજવણી કરવાનું પણ નક્કી કર્યું છે. અહીંયા
કાકા લંકેશ અરવિંદ ત્રિવેદી રાવણનું પાત્ર ભજવતા હતા.
સવાર સાંજ રામને ગાળો આપતા અને ત્યારબાદ પ્રાયશ્ચિત કરતા કે અભિનયના કારણે મારે આવું કરવું પડે છે, પ્રભુ રામ મારી ભૂલને તમે માફ કરજો. રોજ સાંજે 1 કલાક પૂજામાં વિતાવતા. શૂટિંગ પત્યા પછી, શૂટિંગ સવારે 6 વાગ્યાથી ચાલુ થતું હોય, રાતના 12 પૂરું થાય તોય રાતના આવીને પૂજા કરતા કે પ્રભુ હું તમારી માફી માગું છું, મેં તમને ગાળો આપી છે. અને એટલે જ એમણે એ પ્રાયશ્ચિત રૂપે એમના અન્નપૂર્ણા નિવાસ ઈડરમાં રામ ભગવાનની, ramlalla ની 14 ફૂટ ઊંચી મૂર્તિ બનાવી છે આરસપાનની, જેનું અનાવરણ મોરારી બાપુએ કર્યું હતું. એ જ સિરિયલમાં કેવટનો રોલ મેં કર્યો, એ સૌભાગ્ય મને પ્રાપ્ત થયું. રામાનંદ સાગરે કે કૌસ્તુભ તું કર, તું ગાઈ શકીશ. અને રઘુરાઈ એ રઘુરાઈ પગ ધોકર નાવ ચડાઈ હો, પગ ધોકર નાવ ચડાઈયો, બિન પગ ધોએ સુનમોરે રાજા નહીં ગંગા પાર કરાયો. અને છેલ્લે જ્યારે કેવટને સીતાના હાથની વીંટી આપવામાં આવે છે ત્યારે કેવટ ના પાડે છે, કે છે કે ધોબી સે ધોબી ન લેત ધુલાઈ, નાઈ સે કછુ લેત ન નાઈ, તુમ ભી કેવટ મેં ભી કેવટ, કેસે લૂ તુમસે ઉતરાઈ, કર દીજો ભવ પાર મોહે, જબ ઘાટ તિયારે અઈયો, અભી ઉતરાઈ નહીં લઈયો. આવી રીતે ના પાડે છે કેવટ અને રામના આશીર્વાદ લઈ અને રામને ગંગા પાર કરે છે.
એ પણ કુકડિયા આવે અને અમે જ્યારે કુકડિયાના બસમાં જ્યારે પેસેન્જર આવતા હોય તો ત્યારે અમે કુકડિયા ગામની ટિકિટ ના માગતા પણ લંકાની ટિકિટ માગતા અને એ લોકો માની બી જતા હતા કે ભાઈ આ કુકડિયા જ લંકા એમ. અને એ અમારા માટે ગૌરવ છે અને રામ ભક્ત અને શિવ ભક્ત હતા અને રામના બહુ જ ભક્તિભાવ હતા.
જય શ્રી રામ. કુકડિયા ગામ 22 તારીખે જે રામજી પ્રતિષ્ઠા મહોત્સવના નિમિત્તે કુકડિયા ગામમાં રામજી મંદિરમાં ભવ્ય પ્રોગ્રામ રાખેલો છે. તે દિવસે રામજીના મંદિરમાં ભજન કીર્તન અને આખો દિવસ ભક્તિમાં રહેવાનું છે. આખો દિવસ આખું ગામ અને ગામના બધા વતનીઓ એ દિવસ પોતાનું કામકાજ છોડીને મંદિરમાં રહેવાના છે. આખો દિવસ મંદિરની ભક્તિમાં રહેશે. તે દિવસ ભજન કીર્તન બધું રાખેલું છે. એ દિવસ સાથે સાથે રામાયણમાં જે રાવણનો રોલ ભજવ્યો અરવિંદ ત્રિવેદી, તેમની પણ પૂજા કુકડિયા ગામમાં લંકેશ તરીકે થવાની છે. જય અસ્તુ, જય હિન્દ.
જય સિયારામ. કુકડિયા ગામ આજની તારીખમાં અયોધ્યામાં 22 તારીખે શ્રી રામ જન્મ મહોત્સવ પ્રાણ પ્રતિષ્ઠાથી ઉજવાઈ રહ્યો છે. તેની અનુસંધાનમાં શ્રી કુકડિયા ગામમાં ઠાકોર મંદિરમાં પૂર્વ તૈયારીઓ થઈ રહી છે. આ ગામના શ્રી લંકેશ અરવિંદભાઈ ત્રિવેદી આ ગામના જ વતની હતા. તેમણે રામાયણમાં રાવણ તરીકેનું શ્રી એમને એવોર્ડ પણ મળેલો. એવોર્ડ લીધા પછી તેઓ કુકડિયા આવેલા. કુકડિયા એમના બાને પગે લાગી અને મારા રામજી મંદિરમાં શ્રી રામચંદ્રજી, શ્રી શિવજી, પ્રતાપેશ્વર મહાદેવ અને હનુમાનજીની શ્રી લંકેશ કલાક કલાક પૂજા કરતા હતા.
પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ 22મીને દિવસે રામની અને શ્રી લંકેશની અમે પૂજા કરવાના છીએ અને ગામમાં ભવ્ય વરઘોડો કાઢી સાંજે ભક્તિમય ગામ બનાવી રાત્રે ભજન કીર્તન.